પ્રોહિબિશનના ગુનામાં તેર વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાન ખાતેથી પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે બી જાદવનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, સુનિલભાઈ પરમાર, શક્તિસિંહ ગઢવી તેમજ રાજેન્દ્રસિંહ રાઠોડનાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે નવીનભાઈ જોશીનાઓને બાતમી હકીકત મળેલ કે Nakhatrana police station C part prohibition કલમ મુજબના ગુના કામેનો નાસતો ફરતો આરોપી કમલસિંહ મગસિંહ સોઢા, રહે દેવીકોટ, રાજસ્થાન વાળો, હાલે બાડમેર જિલ્લાના ડુંગરી ચેકપોસ્ટ પાસે રહે છે અને ત્યાં હાજર છે. જેથી police inspector Shri, local crime branch ભુજનાઓએ વિગતની જાણ કરી તેઓની સૂચનાથી તુરંત જ હકીકત આધારે વર્કઆઉટ કરી બાડમેર જિલ્લાના ખાતે જઈ તપાસ કરતા હકીકતવાળો આરોપી ડુંગરી ચેકપોસ્ટ ખાતેથી મળી આવતા આ ગુના કામે સમજ કરતા મજકૂર આરોપી પોતે ગુનો કરેલ હોવાની કબૂલાત આપેલ, જેથી મજકૂર ઇસમને હસ્તગત કરી લઈ આવી નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી કમલસિંહ મગસિંહ સોઢા, ઉંમર વર્ષ છપ્પન, રહે ગામ બોલા, તાલુકો ફતેહગઢ, જિલ્લો જેસલમેર, રાજસ્થાન.